એ ઇન્સ્ટોલ્ટ આ કેમ છે આ ઇવર દેલવા હા ઇવર દેલવા બેન જુ દે હા રેડી રેડી હા તુરુન કેંગે હિંગ ઉડે ક ઓદિલા હિંગે મારી મારી અના રોડ ક્વોલિટી આયરબોદ આ જા આદમેને અન્ના રોડ ક્વોલિટી સારે સાફતો આદરે એ ઓલટરી રોડક આના રોડક ઓલટ આદરે મન ફાન સાફતો સ્વીટ આપી એને મૂટતો

ওপ মতো মতো ইপতি ಸುಸ್ತಾಯ್ತು ಹೇಗ ನಿಮ್ಮ ಅಭಿಪ್ರಾಯ ತಿಳಿಸಿ ನೀರಾಕಿ ಎಕ್ಸಿ ಸುತ್ತಿರುವ